સાબરકાંઠા જીલ્લાની મુખ્ય સિવિલ હિંમતનગર ખાતે ચાંદીપુરા વાયરસને લઈને અન્ય એક મોત થતા અત્યાર સુધીમાં 7ના મોત અને 8 બાળકોના પોઝિટિવ કેસ સામે આવ્યા છે.
હિંમતનગર સિવિલ ખાતે રાજસ્થાન, મહેસાણા, ખેડા, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના અત્યાર સુધી 21 જેટલા બાળ દર્દીઓના કેસ નોંધાયા છે, જેમાં ગઈકાલે એકનું મોત અને 2 શંકાસ્પદ ચાંદીપુરા કેસ નોંધાયા છે. જેમાં અત્યાર સુધીમાં 20 લોકોના સેમ્પલ ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા હતા, જેમાં 8 બાળકો પોઝિટિવ આવ્યા છે તો અન્ય 12 બાળકોના નેગેટિવ રિપોર્ટ આવ્યા છે. હિંમતનગર સિવિલમાં હાલ 5 દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, જેમાં એક બાળ દર્દી વેન્ટિલેટર પર છે અને અન્ય સ્વસ્થ છે. નોંધનીય છે કે રાજસ્થાનના 5 દર્દીઓ પૈકી 2ના મોત થયા છે તો 2 સ્વસ્થ થતા રજા અપાઈ છે અને અન્ય એક બાળ દર્દી સારવાર હેઠળ છે.
અત્યાર સુધીમાં અત્રેની જીમસ જનરલ હોસ્પિટલ હિંમતનગર ખાતે ટોટલ શંકાસ્પદ કેસ 21 આવેલા છે, જેમાંથી 7 દર્દીના મૃત્યુ થયેલા છે અને એક દર્દી છે ગઈકાલે એમનું મરણ પામેલ છે. વાત કરીએ, હા, અને અત્યારની સિચ્યુએશનની અંદર આપણી પાસે ટોટલ 5 દર્દી દાખલ છે. એમાંથી એક દર્દી પોઝિટિવ છે, એક દર્દી પીઆઈસીયુમાં છે, બાકીના 4 દર્દી વોર્ડમાં અને સ્ટેબલ ને સારી કન્ડિશનમાં છે. ટેસ્ટની વાત કરીએ તો આપણે ટોટલ 21 સેમ્પલ આપણે મોકલેલા છે, જેમાંથી 8 સેમ્પલ પોઝિટિવ આવ્યા છે અને બાકીના સેમ્પલ નેગેટિવ છે.
જેમાંથી પોઝિટિવમાંથી કેટલાના ડેથ થયા છે?
અત્યાર સુધીમાં જે પોઝિટિવ છે એમાંથી 2 દર્દીઓના મૃત્યુ થયેલ છે.